ભારતની અવગણના મૂરખ હોય કરે ને. અત્યારે મૂર્ખાનંદજીનું નામ છે ટ્રમ્પ. હવે ટ્રમ્પ ભરાઈ પડ્યા છે.
હમ
ચીન, રશિયા અને ભારતની એશિયામાં ધરી રચાય તો ટ્રમ્પને પણ ટટળવું પડે. ચીન એ ગદ્દાર છે, એની ઉપર ભરોસો કર્યા જેવો નથી. અમેરિકાની સરકાર અને ન્યાની કેટલીક આર્થિક એજન્સીઓ, આ બધાએ કીધું કે ટ્રમ્પે હુડ કાઢ્યું આપણી ભાષામાં, એટલે સત્યાનાશ.
જી. હમ
કાવડિયા વાળો લુખી લુખી લાશું નહીં.
જી.
આપણી પાસે અઢળક સંપત્તિ છે અને આ ભારતને કોઈ અવગણી શકે એમ નથી.
હમ
બે વર્ષ તો ટ્રમ્પ એની ગાદી ઉપર ટકશે કે કેમ એ સંભાવના છે.
જી.
ત્યાં ડખો બહુ મોટે પાયે થયો છે.
હમ
કોઈ પણ ભોગે કા થૂકેલું ચાટવું પડે અને કા ટ્રમ્પે હેઠું ઉતરવું પડે.
હમ
બધા શું કહે, મારું દારૂ પીધા પકડે, મને છોડાવી દ્યો બસ.
યસ.
હવે આવા તો ધંધા છે. ટ્રમ્પે એના પોતાના વ્યાપારિક હિતને ખાતર ભારત જેવો મહાન મિત્ર ગુમાવ્યું.
ટ્રમ્પના ટેરિફની અસર ઘટાડવા માટે સરકાર ચાર યોજના લાવી શકે છે. તો એક બાજુ ટેરિફની અસર પણ જે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે, તો તેની અસર ઘટાડવા માટેના પણ પગલાઓ લેવા લેવામાં આવી રહ્યા છે. અને ટ્રમ્પે પણ કહ્યું છે કે ભારત છે તે ટેરિફથી અમેરિકાને બરબાદ કરી રહ્યું છે. તો સર, આ કઈ રીતે જુઓ છો? એક બાજુ આપણે છે તે દેશમાં જે અનેક પ્રકારની નાણાકીય વ્યવસ્થા કરી રહ્યા છે, બીજી બાજુ જે ટેરિફ છે તે પણ માથે છે.
ડાલા મથા ખાઈ જશે. એટલે export તમે કરો છો, નુકસાન કરીને કરો છો.
હમ
export પેલા તો કોણ કરે? જેવી તેવી વસ્તુ તો export થતી નથી, જેવો તો વ્યક્તિ કરતો નથી. ખાતા વધે એ આપણે દાન દઈએ ને, આપણા છોકરા ભૂખ્યા હોય ને આપણે તેત્રીસ કરોડ દેવતા ગાયોમાં હોવાનું કહેવાય છે, બરાબર?
જી. હમ
આપણે માનીએ છીએ ને ગાયમાં તેત્રીસ કરોડ દેવતા છે.
હમ જી.
કાંઈ એઠવાડો આપો છો તમારા છોકરાને તો નથી આપતા એઠવાડું.
હમ
એટલે આપણી export કોણ કરે છે? ખાન ખાના લોકો. ગરીબ માણસને export ને કઈ લેવા દેવા નથી, સમજી લ્યો.
જી જી હમ
તો મોટા માણસો export કરે એને શેનું નુકસાન છે? મને તો એ એક સમજાતું નથી.
જી.
તમે જે માલ સો રૂપિયે વેચો છો અમેરિકામાં, એ હવે terrif છે એટલે હવા હોય વેચવાના.
હમ
તમે હોયે હોમાં થોડા વેચવાના, તો નુકસાન જાય.
જી.
તમે તો terrif લાગ્યો એટલે terrif તમે ચડાવી દેવાના, તો એમાં તમને શેનું નુકસાન જાય?
હમ હમ
મને તો એ સમજાતું નથી. હવે એ એમ કે છે કે કદાચ નુકસાન શું જાય કે ઓછું ખપત થાય, એટલે કે અમેરિકામાં મેં ધારો કે હું સો મણ કેરી મોકલતો હોઉં, તો હવે એમ કે terrif લાગ્યો એટલે મોંઘી થઈ ગઈ, એટલે હવે એસી મણ મોકલવાની.
હમ
પણ ભલે નહીં એસી મણ, પણ તું ક્યાં મફત મોકલસ? તું તો એમાં પૈસા તો તમે ચડાવી જ દો છો ને ટેરિફના, તો તમારો નફો ખાલી ઓછો થયો, તમને નુકસાન ક્યાં ગયું?
હમ જી.
દેશને નુકસાન હુંડિયામણની વાતો છે, પણ એ તો તમે ચૂકવતા હો તો ને. તમે કાળા ધોળા કરીને માંડ માંડ ચૂકવવાના હોય ચૂકવો છો.
હમ
તમે સીએ રાખો શું કરવા? આજ સુધીમાં હિન્દુસ્તાનમાં કોઈએ એવો રાખ્યો સીએ કે ભાઈ જો હું તને રાખું, હું મન વચન કર્મથી તને કહું છું, તારા છોકરા ઉપર હાથ મૂકીને કહું છું, મારી જેટલી કમાણી છે એમાંથી એક રૂપિયો પણ ટેક્સ નો મારા ઘરમાં ન જવો જોઈએ.
જી. હમ
પેલા સરકારને પંદર ટકા ત્રીસ ટકા જે થતું હોય એ ટેક્સ ચૂકવી દે, પછી નફો હોય એ જ મારા ઘરે લાવવો જોઈએ, નહીતર હું તને ભૂકા કાઢી નાખી. એવો કોઈ સીએ રાખ્યો?
બધાએ શું રાખ્યો સીએ?
જી
નીલ ભરી દો ગમે એમ કરીને. હું સિંગાપુર ને પટાયન બટાયન ટેસડા કરું, સરકારનું જે થવું થાય, બાકી પૈસો ત્યાં ટેક્સ નો જાવો ન જોઈએ. હંધાય છે ચોરની જેમ નત નવા ખાતા ખોલાવે, નત નવી ફોર્મ પોતાની નવી ઊભી કરે, આના પૈસા આમાં ઘાલે ને આના પૈસા આમાં ઘાલે, એમ કરીને અવળ હવળ તમે જુઓ.
હમ
પણ ટૂંકમાં ટેક્સ નથી ભરવો અથવા તો ઓછામાં ઓછો ભરવો.
જી
કોઈએ એવો વકીલ રાખ્યો આજ સુધીમાં કે ભાઈ જો તમને અમે ફી આપશું, તું માગ એવી ફી છે, પણ એક પણ ગુનો કોઈએ કર્યો હોય અમારા કર્મચારી અથવા અમારા પરિવારમાંથી કે અમે અમારા ગામમાંથી કે અમારા ખેતરમાંથી કે અમારા ફલાણામાંથી કે અમારી સંસ્થામાંથી એક પણ માણસે કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો હોય ને એ જિંદગી આખી છૂટવો ન જોઈએ અથવા તેને કડકમાં કડક સજા મળવી જોઈએ, એનું નામ વકીલ.
હમ જી જી હમ
એટલે એમ કરીને કોઈ રાખ્યો?
બિલકુલ.
બધા શું કહે, મારું દારૂ પીતા પકડે મને છોડાવી દ્યો બસ.
યસ.
હવે આવા તો ધંધા છે. આ હીરો હીરો તમે છાપામાં નથી આવતું, આમ આમ ખાતા હોય કેસર, દાને દાને પે કેસર કા સ્વાદ ને એવું નથી ડીંડક આવતું, એને બુદ્ધિ નથી કે ભાઈ આ હવે આ વ્યસન છે કોઈ પણ હિસાબે, આ છે ઓનલાઈન ગેમિંગ છે, એ બધું વ્યસન દુર્વ્યસન જ છે ને.
જી જી હમ હમ
આલ્કોહોલિક પીણા જે છે, આલ્કોહોલિક પીણા એટલે કે નશાકારક પીણા, એની જાહેરાત નથી આવતી.
હમ
એટલે આ બધું જે છે ને ભાઈ, અત્યારે આપણે જે છાપામાં ચમકાવ્યું અને બીજા લોકો ડિસ્કો કર્યા, મોટી મોટી કંપનીઓ જે છે સૌથી પેલો ફાયદો એનો થાય.
હમ હમ હમ
સરકારે બાયોગેસ પ્લાન્ટ, સોલાર પાવરના ઉપકરણો અને વિન્ડ મિલ ને એના માટે જે સુઝલોન જેવી કંપની હોય ને એને આ ફાયદો થાય, કારણ કે એમાં જે ટકાવારી ઘટાડે સૌથી પેલો ફાયદો આ મોટી મોટી વિન્ડ ફાર્મ મિલ ને એને લોકોને થાય, મને ને તમને ઓછો.
જી
છાપામાં આવી ગયું, બાવીસ તારીખ ક્યાં છેટી છે, બરાબર?
હમ
બાવીસ તારીખે જો આપણને કોઈ પણ જીવન આવશ્યક ચીજ વસ્તુમાં ફેર પડે કે ભાઈ સાબુની ગોટી વીસ રૂપિયાને બદલે હવે ઓગણીસ રૂપિયે મળે, દૂધની કોથળી ચાલીસ પિસ્તાલીસ ની મળે તો હવે આપણને ચુમ્માલીસ ની મળે, ખાંડ, ગોળ, ઘી, શક્કર જેટલી વસ્તુનો એને દાવો કર્યો એમાં લખાઈને આવે પ્રિન્ટ
હમ જી જી
કે ભાઈ આટલો હવે ફેર પડી ગયો, આ તમને સિક્કો મારીને બતાવીએ કે પેલા આટલા હતા ને હવે આટલા, તો કહો. એટલે મેં તમને સૌથી શરૂઆતમાં કીધું કે પડશે એવા દેવા છે, જ્યારે આવી વાસ્તવિકતા થાય ત્યારે ખબર પડશે.
જી
સાવ નિરાશાવાદી નથી, પણ અત્યારે એમનેમ ગાડે બેહીને એના ગીત ગાવા માંડવાની જરૂર નથી.
જી
પડશે એવા દેવાશે, જે સારું થશે તો સારું કહેશું, નબળું થાય તો નબળું કહેશું. જી
સર, આપણે જોઈએ તો ભારત સરકારે છે તે જીએસટી માં ઘટાડો કર્યો છે, તો America ટેરિફમાં કોઈ ઘટાડો કરે તેની શક્યતાઓ કેટલી છે? કારણ કે અત્યારે રશિયા છે, આ જે ક્ષણે આપણે વાત કરી રહ્યા છીએ તેના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે America હવે ભારત અને ચીનને ધમકાવવાનું બંધ કરે ટેરિફથી.
હવે ટ્રમ્પ ભરાઈ પડ્યા છે.
હમ
ચીન, રશિયા અને ભારતની એશિયામાં ધરી રચાય તો ટ્રમ્પને પણ ટટળવું પડે.
હમ
અત્યારે બરાબર રચાણી નથી, એમ ખાલી ફોટોજેનિક છે, મળ્યા ખરા, કારણ કે ચીન એ ગદ્દાર છે, એની ઉપર ભરોસો કર્યા જેવો નથી. રશિયા અને ભારતની પરંપરાગત મિત્રતા છે, એમાં ના નહીં, પણ ચીન અત્યારે બેઠું હું કામ અમેરિકાને નિયારે દુશ્મનાવટ છે, એટલે એ દુશ્મનનો દુશ્મન મિત્ર એમ માનીને ભારતની હારે બેઠું છે.
હમ
પણ એ ભારતનો હિતેચ્છુ બહુ હોય એમ માની લેવાને કારણ નથી,
હમ
એ ઓના ડરને કારણે છે. પણ તમારી જાણ ખાતર અમેરિકાના અર્થશાસ્ત્રીઓ, અમેરિકાના તમામ રાજ્યોના લોકો અને અમેરિકાની સરકાર અને ત્યાંની કેટલીક આર્થિક એજન્સીઓ, આ બધાએ કીધું કે ટ્રમ્પે હુડ કાઢ્યું આપણી ભાષામાં, એટલે સત્યાનાશ વાળ્યો, દાટ વાળ્યો.
જી હમ હમ
ઈ શું કામ દાટ વાળ્યો ઈ પણ એક અર્થ, ત્યાંના જે એક જમાનાના વકીલ હતા અને અર્થશાસ્ત્રી પણ છે અને નેશનલ સિક્યુરિટી એડવાઇઝર, આપણે જેમ દોભાલે છે એમ ટ્રમ્પના જે હતા એ વ્યક્તિએ પણ કીધું કે ટ્રમ્પે એના પોતાના વ્યાપારિક હિતને ખાતર ભારત જેવો મહાન મિત્ર ગુમાવ્યું.
જી હમ જી
કઈ રીતે? એક એજન્સી છે,
હમ
એને નોબલ લિબર્ટી નોબલ સમથિંગ એનું નામ છે.
જી જી
ઈ પાકિસ્તાન સાથે એને ઓલા જે કહેવાય ને ડિજિટલી પૈસા, ક્રિપ્ટો, એની હારે કઈ કરાર કર્યા, એનો ધંધો એની હારે એને શરૂ કરવો છે.
જી ક્રિપ્ટો કરન્સી. જી હમ હમ જી
હવે એમાં ટ્રમ્પનો છોકરો, પછી જુનિયર ટ્રમ્પ, ટ્રમ્પના જમાઈ, ઈ બધાનો ઈ કંપની જે છે એમાં સાઠ ટકા ભાગીદારી છે અને એ પાકિસ્તાનમાં જ ધંધો કરે છે મોટે પાયે.
હમ જી
અને પાકિસ્તાનને વળતે વખતે હું એના જે શાહબાઝ શરીફ વડાપ્રધાન, એણે શું કીધું કે ટ્રમ્પે સીઝ ફાયર, ભારત અને પાકિસ્તાનના સીઝ ફાયરમાં ટ્રમ્પની ભૂમિકા મહાન છે, એટલે એને નોબેલ પારિતોષિક મળવું જોઈએ, વિશ્વનું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે ઈ, બરાબર.
જી હમ મળવું જોઈએ. જી હમ
હવે આમ ટ્રમ્પ ભરાઈ પડ્યા,
હમ
ભારત સાથે દુશ્મનાવટ કરી, કારણ કે તમારી જાણ ખાતર કૃપાલસિંહ, દુનિયામાં બીજા નંબરનો આપણે ગ્રાહક વર્ગ ધરાવતો આ દેશ છે અને એ કાવડિયા વાળો લુખી લુખી લાશું નહીં, આપણી પાસે અઢળક સંપત્તિ છે અને આ ભારતને કોઈ અવગણી શકે એમ નથી.
બિલકુલ. હમ જી હમ હમ
ચોથા નંબરની આપણે આર્થિક મહાસત્તા છીએ.
જી
આપણું જીડીપી જીડીપી એટલે કે કુલ ઘરેલું ઉત્પાદન જે કહેવાય ને, આખા દેશમાં બધું થઈને શું પેદા થાય ઈ એમ, એને જીડીપી કહેવાય.
યસ. હમ
જીડીપીમાં આપણે અત્યારે બીજા બધાને જાપાન જેવા, જાપાનથી માંડીને બીજા કેટલાયને આપણે પછાડીને આગળ નીકળી ગયા છીએ.
હમ
તો ભારતની અવગણના મૂર્ખ હોય કરે નહીં. અત્યારે મૂર્ખાનંદજીનું નામ છે ટ્રમ્પ, ડોનાલ્ડ ટ્રમ્પ.
હમ જી.
એટલે એણે જે તમે કહો છો કે એણે આપણી પર ટ્રમ્પે આ ટેરિફ નાખ્યા તો ભારત શું કરી શકે? આપણે તો નાખતા નાખશું, આપણે બીજું કઈ કરવાની જરૂર નથી, પણ આપણી ઉપર એણે ટેરિફ નાખીને હાથે કરીને આપઘાત વહોરી લીધો.
હમ જી. હમ
જેનરિક દવા વિશ્વના જેટલા દેશોમાંથી અમેરિકામાં આવે છે, જેનરિક દવા એના નેવું ટકા ભારતમાંથી જાય છે.
હમ
દવા વગર કોને હાલે મને કયો? અને અમેરિકાની પ્રજા જે છે, દારૂ તો ત્યાં લસ્સીની જેમ પીવાય છે, છાશની જેમ પીવાય છે, ત્યાં દારૂબંધી તો છે નહીં, બરાબર?
બિલકુલ. હમ જી. હમ
હવે દારૂ પીવે છે એટલે દારૂ દારૂનું કામ કરે. હાલાકી ત્યાં ક્વોલિટી થોડીક સારી હોય એ જુદી વાત છે, પણ તો પણ દારૂ દારૂ હોય છે.
હમ હમ
હવે આપણા જેવી જેનરિક દવા, આયુર્વેદિક ઔષધિ એ ન્યા છે જ નહીં.
જી.
નેવું ટકા આપણી ત્યાંથી જાય છે. હવે એને હજી તો એમ કે છે ટ્રમ્પ કે અમે બસો ટકા ને અઢીસો ટકા આની ઉપર ટેરિફ નાખશું દવામાં.
હમ જી.
શું કામ? વરસ બે વર્ષ પછી, આજકાલ નહીં કે ઈ કે ઈ બાને બહારથી ઓછું આવે ને આપણે આ પ્રોડક્ટ કરો, એ કાલને કાલ કઈ થવાનું નથી. બે વર્ષની વાતો છે.
યસ.
બે વર્ષ તો ટ્રમ્પ એની ગાદી ઉપર ટકશે કે કેમ એ સંભાવના છે.
બિલકુલ.
ત્યાં ડખો બહુ મોટે પાયે થયો છે.
હમ
એટલે તમારી જાણ ખાતર આ ટેરિફનો હાવ તો ખોટે ખોટો ઊભો કર્યો છે.
જી.
આપણને કાંઈ નુકસાન નથી.
જી.
આપણા કરતા જે લોકો વધારે ટેરિફની વાત કરે America, એને નુકસાન છે. તમે કુવાડા ઉપર પગ મારો, તમે જોરથી પગ મારો કુવાડા ઉપર, તો કોને વધારે ઈજા થાય?
હમ
પગને.
જી.
કુવાડાને શું થાય?
યસ.
કુવાડાને ક્યાં કઈ ફેર પડે? એમ ભારતને કઈ એવો ફેર જાજો પડે એમ નથી. કાગળ ઉપરની વાતો છે. આપણા કરતા અમેરિકાને વધુ નુકસાન છે, એનાથી આ થાતા થઈ ગયું.
હમ
અને હવે એને કોઈ પણ ભોગે કા થૂકેલું ચાટવું પડે અને કા ટ્રમ્પે હેઠું ઉતરવું પડે.
હમ
ત્યાં મિડ ટર્મ પોલની વ્યવસ્થા હોય છે, મધ્ય સત્ર ચૂંટણી. અને અત્યારે ચૂંટણી થાય તો આનો ગ્રાફ એટલો બધો નીચે વયો ગયો કે ભૂંડે હાલ હારી જાય એમ છે ટ્રમ્પ.
જી. હમ
એટલે આ ભારતને ટેરિફથી માંડીને કોઈ જાતની લાંબી ચિંતા કરવા જેવું નથી. સરકાર રાહતના પેકેજથી માંડીને બીજી બધી વાતો કરી રહી છે, એ ઠીક છે. એ ઉદ્યોગપતિઓને એને સમાવવા માટે થઈને જનતાને, એટલે આખા ભારતે કઈ અડબડીમાં એમ કે આપણને અમેરિકાએ સત્યાનાશ કરી નાખ્યો, આપણે બધા ક્યાંક તળિયે વયા જાઉં, એવી કોઈ વાત નથી. જી કૃપાલસિંહ.
આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સરે હાલમાં જે ટેરિફ લાદવામાં આવ્યો છે America દ્વારા, જે પગલાં લેવામાં આવ્યા છે, ભારત, રશિયા અને ચીન છે તે એક મંચ પર આવ્યા છે, ત્યારબાદ થતા પરિવર્તન અને જે કહી શકાય કે ટેરિફને લઈને જે દેશમાં શું અસર છે તેને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.